બાબા ગુરબચન સિંહની સ્મૃતિમાં માનવ એકતા દિવસ તારીખ ચોવીસમીએ દેશભરમાં હજારો નિરંકારી ભક્તોએ કર્યું ઉત્સાહપૂર્વક રક્તદાન. rajkot નિરંકારી મિશનના પૂર્વ માર્ગદર્શક યુગ પ્રવર્તક બાબા ગુરબચન સિંહજીની સ્મૃતિમાં ચોવીસમી એપ્રિલના રોજ માનવ એકતા દિવસ મનાવવામાં આવ્યું. આ અવસર પર એમને યાદ કરીને દેશભરમાં હજારો નિરંકારી ભક્તોએ રક્તદાન કર્યું. માનવજાતના કલ્યાણ માટે આ શિબિરોમાં અત્યાર સુધીમાં તેર લાખ એકત્રીસ હજાર નવસો છ યુનિટ રક્તનું દાન કરવામાં આવ્યું છે અને આ સેવાઓ અવિરતપણે ચાલુ છે. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ રાજેશ કેશવાણી છે અને હું આપણી આ સંસ્થા સંત નિરંકારી મંડળ તરફથી અહીંયા પ્રતિનિધિ છું. અને અમે યુગ યુગ પ્રદર્શક જે અમારા બાબા ગુરુબચનસિંહજી મહારાજ હતા, એમના શહીદી દિવસે અમે દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. તો એ ભાગરૂપે આજે ચોવીસ એપ્રિલે આપણે rajkot સંઘ સત્સંગ ભવનમાં પણ આનું આયોજન કરેલું છે. ઓગણીસો છ્યાસીથી આ બ્લડ ડોનેશન કેમ્પનું થતું રહે છે અને અત્યાર સુધીમાં અમે તેર લાખથી ઉપર યુનિટ ડોનેટ કરી ચૂક્યા છીએ. આ બ્લડ સીધું જશે આપણે સિવિલ હોસ્પિટલને અમે આપીએ છીએ અને જે પણ જરૂરતમંદ હોય કે જેમ કે થેલેસીમિયાના પેશન્ટ છે કે બીજા કોઈ પેશન્ટ છે કે કોઈ બહારથી આવતા હોય તો એમને અમે આ એ લોકોને રિપ્લેસમેન્ટ ન દેવું પડે તો એ પ્રમાણે પણ અમે આ બ્લડની વ્યવસ્થા એવી રીતે કરીએ છીએ કે ત્યાંથી એ લોકોને એનો લાભ મળે. અને ઘણા વર્ષોથી કરીએ છીએ અને આજેનું પણ દર વર્ષે અમે લગભગ દોઢસોની આડેગાળે હોય છે. આજે અમારું પ્લાનિંગ બસો યુનિટનું છે, તો આજે અમે એનો પ્રયાસ કરી રહ્યા છીએ.
નમસ્કાર, હું મનમોહન સાધવાણી, સંચાલક, સંત નિરંકારી સેવાદળ rajkot. ચોવીસ એપ્રિલ સંત નિરંકારી જગતમાં માનવ એકતા દિવસ તરીકે ઓળખાય છે. એના ઉપલક્ષમાં આખા ભારતમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવે છે. આજના ટાર્ગેટ પ્રમાણે આખા ભારતમાં બસો પ્લસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્રીસ હજાર પ્લસ યુનિટની અપેક્ષા છે કે એટલું બ્લડ જમા થશે. આજથી આખા ભારત વર્ષમાં સંત નિરંકારી મિશન તરફથી બ્લડ ડોનેશન કેમ્પની શૃંખલાનું ઉદ્ઘાટન થયું છે અને અલગ અલગ દિવસે અલગ અલગ જગ્યાએ આખા ભારતભરમાં ઓછામાં ઓછું સોળસોથી સત્તરસો જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ થશે. અમારે બ્લડ ડોનેશન કરતા છત્રીસ વર્ષ જેટલો સમય થઈ ગયો છે અને બે હજાર બાવીસ સુધી બાર લાખ પચાસ હજાર કરતાં ઉપર યુનિટનું બ્લડ ડોનેશન થઈ ચૂક્યું છે અને સાડા સાત હજાર જેટલા કેમ્પનું આયોજન પણ થઈ ગયું છે. તો બ્લડ એક એવી વસ્તુ છે કે જે ક્યાંય ફેક્ટરીમાં ઉત્પાદિત નથી થતી, એ ક્યાંય બનતું નથી, એનો કોઈ વિકલ્પ નથી. એનો એક જ રસ્તો છે કે આપણે સામે આવીને રક્તદાન કરીએ, કારણ કે આજના યુગ પ્રમાણે જે ટ્રાફિકને બધું વધી ગયું છે, એક્સિડન્ટ બહુ થાય છે અને હાલતા ચાલતા રક્તની જરૂરિયાત ઊભી થાય છે. તો મારી જનતાને હાથ જોડીને નમ્ર અપીલ છે કે આગળ આવો, બ્લડ ડોનેટ કરો. આમાં કોઈ ખતરો નથી. અઢારથી સાહીઠ વર્ષ સુધીની ઉંમરના સ્વસ્થ વ્યક્તિ, કોઈ ટેબ્લેટ ચાલતી ના હોય તો એ બ્લડ ડોનેટ કરી શકે છે અને તમારું બ્લડ સાત દિવસમાં રિકવર થઈ જાય છે અને આનાથી કાંઈ નબળાઈ નથી આવતી. મારી ઉંમર સાહીઠ વર્ષ છે. હું છેલ્લા છત્રીસ વર્ષથી રેગ્યુલર બ્લડ ડોનેટ કરતો આવ્યો છું. મને કોઈ તકલીફ નથી. હું મારો દાખલો આપીને આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ પણ આગળ આવો અને માનવને એક સહારો મળે, ટેકો મળે. ધન્યવાદ.